વલસાડના કપરાડા તાલુકામાં 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ. Story report by Jitendra Mahyavanshi, Valsad.
આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી છે, તો એ પહેલાં તેઓ આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા. જ્યારે મોદીજીએ 2001માં ધરતીકંપ પછી જ્યારે સુકાન સંભાળ્યું, લોકો એમને કહેતા કે અમે સાંજે જમવા બેસીએ ત્યારે અમને લાઇટ જોઈએ, અડધો કલાક માટે લાઇટ જોઈએ. અને એમણે પૂરા ગુજરાતમાં દરેક ગામડામાં 24 કલાક લાઇટ આપવાનું શરૂ કર્યું. મળે છે ને કપરાડામાં 24 કલાક લાઇટ મળે છે કે નહીં? એટલે જ્યોતિગ્રામ યોજના એમણે શરૂ કરી અને પહેલાં તો દિવસોના દિવસો લાઇટ જતી હતી. હવે આપણે આ વિસ્તારમાં પણ લગભગ 17 કરોડના ખર્ચે આ નવું સબસ્ટેશન એટલા માટે બનાવ્યું છે કે લગભગ 15,000 લોકોને 7 કિલોમીટરની અંદર એકદમ કોઈ પણ જાતના વિઘ્ન સિવાય પાવર મળી શકે. અને આનો યશ પણ આપણે મોદીજીને એટલા માટે આપીએ કે આદિવાસી વિસ્તારનો વિકાસ કરવો હોય તો વનબંધુ કલ્યાણ યોજના બનાવી અને વનબંધુ કલ્યાણ યોજનામાંથી જ આવા સબસ્ટેશન હોય, વીજળીના થાંભલા હોય, આદિવાસી વિસ્તારમાં પાણીની વ્યવસ્થા કરવાની હોય, રોડ બનાવવાના હોય કે પછી કોઈ પણ આ વિસ્તારમાં કામ કરવાના હોય, આદિવાસી વનબંધુ કલ્યાણ યોજના હેઠળ ઘણા બધા કામો કરવામાં આવ્યા છે. તો એમણે જે શરૂ કરેલી આ યોજના આપણા વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ એકદમ સુપેરે આગળ વધારી રહ્યા છે, એટલા માટે કે જ્યારે પણ નવું સબસ્ટેશન બનાવવાનું હોય, મોટે ભાગે જગ્યાનો પ્રશ્ન આવે અને એ જગ્યાનો પ્રશ્ન જીતુભાઈ પોતે શોધીને ઝટકોને બતાવે છે ને એના લીધે કામ ઘણું ઝડપી પતે છે. આ જે સબસ્ટેશન છે એ એક વર્ષની અંદર આપણે ખાતમુહૂર્ત કરીને લોકાર્પણ કર્યું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and Check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.